Welcome to my new blog. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અને આપણે કેટલા દિવસથી વિડીયો નહોતો મૂક્યો, એનું કારણ હતું કે મિત્રો આપણે બીમાર હતા. હજી પણ આપણે હજી બીમાર જ છીએ. અને અટાણે આપણે જે મેં તમને આવડો આ ફોન અમે વિડીયોમાં જ્યાદાતર આવડો ફોન આવતો હશે, તે ફોનની સ્ટોરેજ એકચ્યુઅલીમાં ફૂલ થઈ ગઈ હતી, તો એના કારણે આમાં આપણું છે ને ઘણી ઘણી વસ્તુ હતી તે નીકળી ગઈ છે. અહીંયા તમે જેટલું ભાળો છો ને અહીંયા, એ અહીંયા સુધી ભરેલું હતું. અને અહીંયા આ આખી લાઈન અને આ આખી લાઈન એટલું ડિલીટ કરવું પડ્યું મારે. અને અટાણે કેટલું છે તમને બતાવી દઉં તો અટાણે 46.7, 46.75 જીબી છે. આમાં અમે ઘણું ખાલી કરી નાખ્યું. હા, જો આ બધું પાછું ભરાણું. મારા આમાં એક ત્રણ મૂવી હતા, એ તો ચાલ્યા ગયા, એ તો વયા ગયા છે. જો આમાં નથી. હવે હું બ્લુટૂથથી જેટલા નાખું હવે એ આવે એ છે. અને આમાં જો ખોળિયા જુદા આપણે રિંગટોન મૂકવી છે એવી, તો એમાં આવડું આ રિંગટોન હવે અટાણે આપણને મળી ગઈ છે. આપણે મનોરથ જીઓ પણ આવી ગયું છે. આપણે બે સિમ તો નથી, પણ આમાં બે સિમવાળું ઓપ્શન છે, તો એકમાં મનોરથ રાખશું, એકમાં આપણે રાખીશું, એકમાં આપણે રાખીશું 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 રાખીશું. ડ્રાઈવમાંથી જવાનું, થ્રી ડોટમાં જવાનું, મેનમાં આપણે મનો
શેઠ, ધાણા ક્યાં છે?
હા.
ધાણા.
નાના તો નાનું એવું ડબલું હતું નશે.
હા.
બતાય તો એ નહીં, આમાં એલી બાજુ હશે, બધી વસ્તુ મૂકવાના આવે ને. હા, આપણો ભાઈ આવ્યો તો ધાણા નીચે ઢોળી ગયા ને. જો આપણે મનોરથ વાળું મૂકી દીધું છે. અને મારો હવે એમ મનો સીમ બે નથી, પણ જુઓ તમને આમાં કેટલા સીમ બતાવે છે. સરખું કેમ નથી થતું? આમ કેમ આમ થાય છે આ? આમ કેમ છું? હું તો રહી રહ્યો છું ને તમને. જો હું સરખું બતાવી દઉં. આમ આમાં પણ પ્રકાશ આવતો ને, આમ જો થોડું ઝાંખું દેખાય. જો મામા આવી વાંધો, એની કરતાં આપણે છે ને એક જ રાખી દેવી.
કેવો છે તું રામ રચે, જુદાને જીવ એક જ દેવો. અને મિત્રો, આપણે હું તમને વાત કહેતા કેમ ભૂલી જાઉં, આપણો મિત્ર નીરવ, આપણે શોર્ટ્સ વિડીયોમાં જોયો તે હતો, અમે મળ્યો તે એ મિત્ર આપણે બ્લોગર લાઈફમાં આવે છે, તો એની હજી બધું હજી એનું બધું સેટઅપ કરે છે. થોડાક જ દિવસોમાં આપણે એની ચેનલ પણ હું તમને આપી દઈશ. હજી બેની નથી, જો બેની હોય ને તો મારા ફોનમાં હોય. અને મિત્રો, આપણે કેમ આમ કરો છો? આપણું એમનેમ જ કેમ ઊભું છે? 28 ફોલોવર જ થયા, એમ નો મેળ પડે મારા ભાઈ. 28 ફોલોવર થયા હોય, થોડુંક તો મને તો થોડુંક સપોર્ટ તો કરો. તમારા ભાઈને 382 વ્યૂ છે આખી ચેનલના છે, આમ નો મેળ પડે. મને ખબર છે મને એડિટિંગ નથી આવડતું, પણ 28 મૂકી 6 સબસ્ક્રાઈબર. હું જ્યારે પાંચમું ભણતો ને ત્યારે ત્યાં સુધીમાં મેં 6 સબસ્ક્રાઈબર જ હતા. 28થી 6 સબસ્ક્રાઈબર જ આવું ને એ 28એ લાવવો ને એ મોટી વાત છે ભાઈ. 22 સબસ્ક્રાઈબર વધારવા ને એ નાના મોટી વાત નથી હો. હા મિત્રો, 22 સબસ્ક્રાઈબર વધારવા એટલે કંઈ નાના મોટી વાત ન કહેવાય. આપણે ઇન્સ્ટાગ્રામમાં તો મસ્ત મજાનું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે તો ઘણું ઇન્સ્ટાગ્રામમાં આપણે 137 થઈ ગયા છે. આજ આમ કેમ થાય છે મને એ નથી વિચાર આવતો. જો આમ બધું આવું છે તો તમને જો બતાવું, આપણે 137 ફોલોવર ઇન્સ્ટાગ્રામમાં કમબેક કર્યું છે. 137 ફોલોવર છે. અને આપણે આમાં ઇન્સ્ટાગ્રામમાં મારું વ્યૂ કેટલા ખબર? 5.8K છે. ન્યૂ ફોલોવર 30 દેવામાં તે 137 ફોલોવર તમારા ભાઈને. હવે હું કાંઈ એટલું નથી કરતો. હા, આમાં જો મારે અમે ગાડી લીધી હતી એમાં 184 છે. મારી હજી એક રીલ્સ મૂકી હતી મેં વીટીવાળી, વીટીવાળી રીલ્સ ઉતારવામાં મારે 5 વર્ષ વયા ગયા હતા. 300 છે ને, અને મારા દાદા વયા ગયા હતા એ રસમાં 144 જેવું કંઈક છે, એવી રીતનું છે. અને હું એની છે ને તમને ચેનલ બતાવી દઉં, ચેનલનો ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ બતાવું તમને એની. એ આ ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ છે આની, નીરવ_બોરડ_કેર છે.
તો મસ્ત મજાનો આવો ફોટો છે ને, આ આપણા કેમેરામાં કંઈક ચેવું લાગે એનું. ચાલો તમને પછી મળું. મિત્રો, અટાણ વાગી રહ્યા છે, હા, સમજી ગયા ને? અને આજે આપણો બ્લોગ આમે આમે નાનો આવવાનો શક્યતા છે. આ આજનું કંઈક કેલેન્ડર છે સુવિચાર માટે. આવા હું છે ને આગળના વિડીયોમાં સુવિચાર પણ હું હવે તમને આપવા મળીશ. અને આપણે આજ મસ્ત મજાના ચણા આવ્યા છે ઘરમાં. ચણા, ઇસકો બોલતી હે ચણા, ચણા, ચણા. તો મસ્ત મજાનું આ જો વ્યૂ સાથે ને અટાણે ટાંકો ભરે છે ધાબે. ને અટાણે આપણે થોડાક સમય પહેલાં એક બાપુનું આશ્રમે ગયા હતા. એટલે ડાયરેક્ટ સીતારામ સાહેબ કરીને એક ભાઈ હતો. તો એ વિડીયો મેં હજી મૂક્યો નથી, એટલે ખાલી મેં એ ઉતાર્યો તો એ જ છે, એટલે હું કાંઈ આવતો નથી. તો એ આ વિડીયો હું તમને છે ને એન્ડમાં જોઈ દઉં. વિડીયો ખાલી મોટો છે. હા, એડિટ કરી એનો કરી નાખું. અને જેમ બપોરે મેં વાત કરી હતી કે આપણો ભાઈ નીરવ એ આ લાઈફમાં આવવા માંગે છે, એને ખબર પડશે આ લાઈફમાં આવું કેમ. તો જો અટાણે હું સમય કાઢીને મારે વિડીયો બનાવવો પડે, લખતા હોય એ બધું કરતા હોય, સમય કાઢીને પછી આપણે કંઈ નવું વિડીયો વાંચતા હોય. નાના નાના છે એટલે એડ તો કંઈ થાય નહીં. અને હું આગળ આટલા મારું ભવિષ્ય હું થવાનું છે મને નથી ખબર. મને કોકે એમ કીધું, મારો ભાઈ કોલેજ કરે છે કે એને એલું કેવું લીધું છે મને ભૂલાઈ ગયું, એમાં પ્રેક્ટિકલ આવે, એના સાધન સામગ્રી ગોતવા ગયા હતા ને, એમાં એ ભાઈ કીધું એમ કે છે ને યુટ્યુબમાં છે ને તમે વિડીયો બનાવો. એ એના 40 વર્ષે છે તો અટાણે એનાથી નથી ભેગું થતું, પણ અટાણે નાના છોકરા અટાણથી ચાલુ કરી દે ને એ 18 વર્ષના થાય ને ત્યાંનું છે ને જેટલું જોતા નહોતું ને એટલું કમબેક થઈ જશે. હા ભાઈ, અમુક છે એને મોટા થઈને જ વિડીયો ચાલુ કર્યા છે, પણ એ લોકોને આગળ જતા છે ને સપોર્ટ બધા કર્યો. તો મારે જો અટાણે 28 28 અટકી ગયું. પહેલાં મારે 22 અટક્યું હતું. હા, પહેલાં 22 અટકી ગયું હતું, પણ આવ્યા બાકી બધા, એટલે હવે કે થાય તો નહીં. આવી જ 28 28થી એક વધારે થયો નથી ને મને લાગતું નથી થાય.
384 વ્યૂ છે. તો આવો ને આવો સાથ સપોર્ટ તો હજી આપતો અમને. અને આજે આપણે હું આગળ શાંતિ થાય, હું આ ધામનો વિડીયો નહીં બતાવું, કેમ કે આજે આપણે આ હારવાર મજા નથી હો, તે મને વિડીયો બનાવવું છું. અને આપણે હવે છે ને શું કરશું, 2-3 દી વિડીયો નહીં બનાવ્યા હોય ને મૂકશું નહીં. હા, એ વિડીયોને આપણે સ્ટોર કરશું. કેમ કે આગળ જતાં જો મારે કાંઈક હું બીમાર પડ્યો હોય અને ત્યારે મારે બ્લોગ મૂકવાનું છે ને ત્યારે હું આ બ્લોગ મૂકી શકું. એટલા માટે હમણાં અટાણે કન્ટિન્યુ છે, બીજા આપણે વેકેશનમાં કન્ટિન્યુમાં વિખાઈ જાઉં. અટાણે તો હમણાં બીજા મહિનામાં હું ગામડે હશું તો ત્યાંનો તમને પૂરેપૂરું. અમે અમારે ગાડીમાં અમે ન જતા, અમે બસમાં જ જઈએ છીએ. ઘણા બધા યુટ્યુબર ગાડી લઈને જાય, એ બધાને તો એવું છે. આજે આપણે તો શું છે, સેન્ટ્રો ગાડી છે, મોટું છે નહીં. તો હું તમને કાંટો જઈને આવીને મળું. આજે મિત્રો આપણે અટાણે મારા આંટી ખાટલી વર્કનું કરે છે, ખાટલી વર્કના બ્લાઉઝનું છે. આમ જુઓ તમે, મોતીવાળું વર્કિંગ છે. અને આમાં આ બ્લાઉઝ માટે તમારે ઓર્ડર કરવો હોય ઓનલાઈન આપણે નથી, પણ રૂબરૂ મુલાકાત કરવાની છે. 18 શાંતિવન સોસાયટી, વિભાગ 2 છે, રાજવી શોપિંગની સામે, સરથાણા જગાતનાકા, 93163 67387 નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે આવી શકો છો. અને આ ડિઝાઇન છે, આ મોતીનું વર્કિંગ છે. અને હવે હું તમને આના આ બનાવેલા છે ને મારા આંટી એના બ્લાઉઝ બતાવું. તો મિત્રો જો આ કે બ્લાઉઝનું આ એક બ્લાઉઝ છે, બીજું બ્લાઉઝ છે. આમ તમે એનું વર્ક જો, આ બધા હાથે ભરેલા બ્લાઉઝ છે, હાથે ભરેલા છે. જોવો તમે ખાલી આ બ્લાઉઝ જોવો તમે, આમ મસ્ત મજાનું છે. આ બધું હાથે ભરેલું છે, હા બધું હાથે ભરેલું છે ને, હા હાથે બીજું. અને મિત્રો આમાં છે ને તમને તમારી સાડીની મેચિંગમાં પણ તમને બ્લાઉઝ મળી જશે. અટાણે જો આ એક બ્લાઉઝ હજી છે, બધું હાથે ભરેલું છે. આમાં કાંઈ પણ ડાઉટ નહીં. ખાટલી વર્કના બ્લાઉઝ માટે પણ આ જ છે. અને આ ભાડે પણ મળે છે. તમારે ખુદનું બનાવવું હોય ને તો ખુદનું હતા ને આપણે અહીંયા બનાવી દેવી છે એવી. આ જોવો તમે ખાલી આ બધા વર્કિંગ છે અને બધી સાડીના મેચિંગમાં મળી જશે. અને આ નંબર આપણે આ તો મળશે ત્યાં તો બ્લાઉઝ ભાડે. 18 શાંતિવન સોસાયટી, વિભાગ 2, રાજવી શોપિંગની સામે, સરથાણા જગતનાકા, સુરત. અને મોબાઈલ નંબર છે 93163 67347 નહીં, સોરી, 87 છે. અને આ ખાટલી વર્કનું કંઈક કામ છે, આમ મસ્ત મજાનું છે. અને આ બ્લાઉઝના ભરત વર્કમાં છે. આમ જુઓ તમે ખાલી, આમ આમ જુઓ, આમ જુઓ ખાલી. પ્લેન આમ પ્લેન આવશે, પણ આમ ભરેલું આવશે. તો આવું કંઈક છે. તો ચલો.